મિત્રો, અત્યારે હાલ બોટાદમાંથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અરવિંદ કેજરીવાલનું હેલિકોપ્ટર મિત્રો બોટાદની અંદર આવી રહ્યું છે. એવા સમાચાર તમે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર જોયા હશે. કારણ કે મિત્રો, બોટાદના ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે, હવે મિત્રો આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ આ ખેડૂતોના સપોર્ટમાં આવ્યા. તમે સોશિયલ મીડિયાની અંદર જોયું હશે કે વારંવાર આમ આદમી પાર્ટીના નેતાઓની ધરપકડ કરવામાં આવતી હતી, કારણ કે એક ગરીબ ખેડૂતોના ન્યાય માટે આ આમ આદમી પાર્ટીના નેતાઓ રાત દિવસ લડતા હતા. તમે જોયું કે પહેલા રાજુ કરપડાની ધરપકડ કરવામાં આવી, એના પછી બીજા ઘણા બધા નેતાઓ આ ખેડૂતોના સપોર્ટમાં આવ્યા. પણ મિત્રો, વારા પછી એક પછી એક નેતાઓની ધરપકડ કરવામાં આવી. તો હવે બધા લોકો એવું કહી રહ્યા છે કે આ ખેડૂતોને છોડાવવા માટે અને ખેડૂતોના ન્યાય અપાવવા માટે અરવિંદ કેજરીવાલ આવે તો આમને જલ્દીથી ન્યાય મળે. તો મિત્રો, અત્યારે હાલ શું અરવિંદ કેજરીવાલનું હેલિકોપ્ટર આવી પહોંચ્યું કે આવી રહ્યું છે? આવા સમાચાર તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યા હશે. તો એનું શું છે સત્ય હકીકત અને સાચું કારણ? તો મિત્રો, અત્યારે હાલ જે પણ લોકો એવા સમાચાર ફેલાવી રહ્યા છે કે કે અરવિંદ કેજરીવાલ બોટાદમાં આવી રહ્યા છે અને ખેડૂતોને ન્યાય અપાવશે, તો મિત્રો અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાએ એક આપણને સૌથી મોટા સમાચાર આપ્યા છે. મિત્રો, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, તેમનો મહિનાનો જે ધારાસભ્યનો પગાર આવી રહ્યો છે એ પગાર મિત્રો પૂરેપૂરો બોટાદના જે ખેડૂતોને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, જે ખેડૂતોના ઘર તોડી દેવામાં આવ્યા છે, એમાં એ પૈસા વાપરવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમે વિચાર કરો કે આ ખેડૂતોના ન્યાય માટે આમ આદમી પાર્ટીના નેતાઓ જ સપોર્ટમાં આવી રહ્યા છે. ભાજપના કોઈ પણ નેતાઓ અમને સપોર્ટ નથી કરી રહ્યા. બધા લોકો અત્યારે હાલ આમ આદમી પાર્ટીને સપોર્ટ કરી રહ્યા છે અને ખેડૂતો પણ આમ આદમી પાર્ટીને જ સપોર્ટ કરે છે. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. ઘણા બધા લોકો તો આમ આદમી પાર્ટીને એવું કહી રહ્યા છે કે હવે આ વખતે તો આમ આદમી પાર્ટીને જ આપણે જીતાડીશું, બીજા કોઈ પાર્ટીને આપણે વોટ આપવાનો નથી.